નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Gujarati news YouTube channel. Viral video અને તાજા સમાચાર જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
આ લોકો સાથે આપણે કાગળિયા, બેન, બે મિનિટ.
ભાઈ, ભાઈ કેમ કરો? ભાઈ, ભાઈ કેમ સલાહ આપે? અમારા કામ માટે નથી આવ્યા બેન, તમને કઈ વાંધો તો
તમે અમને પરમિશન લેવું જોઈએ ને. તમને જે કામ આપ્યું તમારે પરમિશન લેવાની ને અમારી પાસે. અમે સહી નથી કરી, તમે કેવી રીતે અમારું બંધ કરી શકો?
છે હમણે જે
તમે લાખ મીટર બદલાઈ ચૂક્યા છે, એક પણ તમને મારી પાસે નથી. તમે લાવી આપો, આપી બધા અમે મીટર નહીં બદલીએ. તો મીડિયા વાળા તમે લાવી આપો, તમે મીટર નહીં બદલીએ.
ભાઈ, હું એ બેન, મારું તમને
કોઈ પણ વ્યક્તિને કેમ કે અત્યારે દુનિયા દુનિયા એ સુધી પહોંચી, આપણે આપણે રહેવાનું બેન, અમારે
સાંભળો, સાંભળો, આમાં તમારું જે બિલ આવે છે, હમણે બે મહિને બિલ આવે છે, તેવી રીતના આમાં મહિને બિલ આવશે. બેન, મારી વાત સાંભળો.
પબ્લિકને બી સાંભળો.
મીડિયા એક બી
આ લોકોની મંજૂરી લઈને કરે, એમને મીટર બદલાય.
તમારી પાસે આ લોકની સ્થાનિક લોકની રજૂઆત છે? સ્થાનિક લોકોએ તમને ફરિયાદ કરી છે? તમારે સ્થાનિક લોકોએ રજૂઆત કરી તમને? સ્થાનિક લોકોએ રજૂઆત, આ મીટર તમે એવું કહો છો ખરાબ છે, આ મીટર ખરાબ છે લગાવેલું, તમે એવું જાહેર કરો છો? તમે આ મીટર ખરાબ છે તમે કહો છો ને મીટર તમે કાઢ્યું, પરમિશન પરમિશન વગર તમે કાઢ્યું.
એવું તમે બોલો છો.
તમે પરમિશન
તમે તમે મીટર વિશે શું જાણો છો? તમે
મને મા- નથી ખબર મને, તમે એ વસ્તુ કહો.
ઉતારવા આવી ગયા, તમે શું
તમે હું તો મારું તો અહીંયા છે એટલે હું બોલું છું. જી, આપનું નામ?
शिवाली ठाकुर।
કઈ બાજુ રહેવાનું?
दो सौ छह शिव शक्ति अपार्टमेंट।
શું વિરોધ આ ચાલી રહ્યો છે આપણે?
इन लोगों ने परमिशन ली नहीं और अ, अपने आप ही चेंज करने आ गए। बोल रहे परमिशन है, परमिशन है, पर इंडिविजुअली किसी की परमिशन ली नहीं गई है।
यहाँ के प्रमुख की परमिशन ऐसा वो लोग बोल रहे हैं, क्या है आप?
नहीं नहीं, कोई प्रमुख की परमिशन नहीं है। प्रमुख खुद फोन लगा के बोल रहे हैं कि इन लोगों को बोलो अभी ना लगाएं।
और ये लोग ने ब- बदल दिया है, क्या आपकी मांग?
वापस हमारे पुराने अ, पुराने जो मीटर है वो लगा दिए जाए।
આપનું નામ?
ભાવના કંબોલી.
કઈ બાજુ રહેવાનું?
શિવશક્તિ એપાર્ટમેન્ટ.
શું વિરોધ ચાલી રહ્યો છે આપણો?
જે મીટર નાખ્યા છે એની પરમિશન મારી પાસે છે નહીં અને મારા પૂછવા વગર એમણે મીટર નાખી દીધા છે. અને મેં એમ કેવું છું કે મારે પૂછવા વગર તમે મીટર કેમ નાખ્યા, મારા મીટર કાઢી નાખો, તો એ લોકો ના પાડે છે.
શું આપની માંગ શું છે?
મારે આ મીટર જોઈતા નથી. મને પૂછવા વગર કર્યું શું કામ? મારી સહી નથી, મને પૂછ્યું નથી, તો કેવી રીતે કરી શકો છો એ?
એ લોકો એવું કહે છે કે અમે પ્રમુખ શ્રીને નિવેદન આપેલું છે ને અમારી પાસે સહી વાળું લેટર છે.
નથી, અમે સહી આપી જ નથી, તો પછી કેવી રીતે કરી શકો છો?
એપાર્ટમેન્ટની મંજૂરી છે કે નથી નવા મીટરમાં?
નથી, એપાર્ટમેન્ટ નથી આપણે તો.
પહેલા જેના માટે પબ્લિકે વિરોધ કરેલો, જેમાં રિચાર્જ કરાવવાનું હતું, એને પ્રીપેડ મીટર કહેવાતા હતા, એ મીટર સરકારે બંધ કરી દીધા. અને અમે અમે સાંભળો, સાંભળો, અમે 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 એટલા માટે
અમને સાંભળે કોને બેન?
તમારા પ્રમુખની સાથે, એક મિનિટ પંડ્યાભાઈ, એમના પ્રમુખની સાથે કાલે કેટલી વાત કરી?
સાંભળ્યા પહેલા તો આ મીડિયા વાળા બોલાવી લીધા.
હા, તો પ્રમુખ સાથે કેટલી વાત કરી? પ્રમુખ એમ જ કે નથી નથી, મને સાંભળવા બી નહીં માંગે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હા
ઓડિયો ફાસ્ટ કરો ને.
હા,
સમય મેં તમને કીધેલું કે મારી સોસાયટીના નાઇન્ટી પર્સન્ટ લોકો એગ્રી નથી. ઓકે.
તમે મેં જે તમને મૂકેલું, સાંભળો સાંભળો, તમને જે મેં કાલે જાણ કરીને ગ્રુપમાં મૂકેલું એ તમે મૂક્યું સોસાયટીમાં?
મૂકેલું છે દરેક જણ.
બસ લાવો તમારા વિડીયો બતાવો પેલો. હા, જો એમનું કેવું છે, એમણે મૂક્યું છે, એમણે કીધું કે મૂક્યું છે.
આ બતાવજો, થશે હવે બધું કરીએ આપણે.
પેલા ભાઈ હવે કહે કે કાગળ બતાવો, તો પહેલે કેમ નહીં બતાવ્યું?
ચાલો, હા બોલો હવે, ચાલો હાલો, ચાલો તમે બોલો, અમે હું જવાબ.
બોલો તમે, હું કઈ નહીં. હા બોલો તમે. અમે સાઈન લેવા મીટરમાં આ લોકોને પરમિશન છે?
હા હા, અમે તમને નોટિસ ઇસ્યુ, નોટિસ હા બાપુ તમને નોટિસ ઇસ્યુ કે તો ફાઇલમાંથી ગોતી આપીએ
સ્થાનિક લોકોને ક્યારે આપેલી છે?
ના, કોઈએ કઈ કર્યું
અમને.
ક્યારે કોને? ભાઈ તમને લોકોને કોઈને ફાઇલ આપી છે? નોટિસ આપી?
નથી. હમણાં પેલા ભાઈ એવું કહી ગયા કે હું તમને કાગળ આપું, તો પહેલે કેમ નહીં આપ્યું?
હવે તમને હમણાં,
એ લોકોએ ડાયરેક્ટ કેમ કહ્યું?
હા હમણાં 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 મોદીભાઈ મોદીભાઈ આવે તમને નોટિસ એની બતાવે.
તમે પૂછવા વગર પૂછવા વગર શું કામ કહ્યું?
ચાલો બોલો, બીજું બોલો બોલો.
તમે સ્થાનિક લોકોની મંજૂરી છે મીટર બદલવામાં?
સોરી,
મંજૂરી વગર
સ્થાનિક લોકોની મંજૂરી છે?
સાંભળો એક મિનિટ ભાઈ, સાંભળી લો, બરાબર? પબ્લિક મને સાંભળો ભાઈ, તો વાત શું થશે, બરાબર છે?
હા બે ફિકર, બોલો બોલો.
પબ્લિક સોશિયલ મીડિયાના માધ્યમથી એટલી બધી ભ્રમમાં આવી ગઈ છે, સાંભળજો, કે સોશિયલ મીડિયાવાળા પૂરી માહિતી બતાવતા નથી. દાખલા તરીકે માનો કે કોઈના મીટરમાં કોઈ ટેક, જો બધું બતાવજો પાછા, અધૂરી માહિતી ના બતાવતા, કટ કરી ના બતાવતા, સાંભળજો બરાબર?
અરે ચાલુ જ છે, તમે બોલો બોલો.
કોઈના મીટરમાં માનો ટેકનિકલી ફોલ્ટ આવી ગયો હોય અને બિલ માનો કે એનું મીટર જમ્પ મારી જાય અને બિલ વધારે બની ગયું હોય તો ડીજીવીસીએલ વધારે બિલ ભરાવતી નથી, સાંભળજો. પણ સોશિયલ મીડિયા એવું જ બતાવે કે ફલાણા ભાઈને આટલું બધું બિલ આવી ગયું, પણ જીઈબીમાં પહેલા પાછલા છ મહિનાની વપરાશ જોવામાં આવે અને એ પ્રમાણે બિલ ભરવામાં આવે, કારણ કે ટેકનિકલી ફોલ્ટ હોય અને મીટર બદલાઈ જતું હોય, બરોબર?
હલો હલો
તો સાંભળી લો, પહેલા જ્યારે રિચાર્જ મીટર હતા સ્ટાર્ટિંગમાં, જ્યારે બે હજાર બાવીસ ત્રેવીસમાં ચાલુ થયા ત્યારે રિચાર્જ મીટર એવું હતું કે માનો કે કોઈ માણસે હજાર રૂપિયાનું રિચાર્જ કરાવ્યું તો રેકોર્ડિંગ કરજો મારા ભાઈ બધું, હા, અને બતાવજો, બરોબર?
હલો, હું નીચે જ છું, નીચે જ છું. તમે આવો ને બધા, એ લોકો તો જબરજસ્તી નાખી દીધું.
તો કોઈનો મારો પચાસ રૂપિયા બિલ રોજની વપરાશ હોય તો આગળના ત્રણ ચાર બિલ બાકી એવું કે આપણે સારા છે એટલે બધા સારા એવું ના ગણાય, બરોબર?
હું અહીંયા જ છું, બીજા કોઈ હોય તો મોકલો. આ લોકો તો એ કરે જ છે એની રીતના. હા પણ એ એ જ કહું છું ને, આ લોકોને કહી દો તમે, સ્થાનિક લોકને કહો, સ્થાનિક લોકને આપણામાંથી કહી દો હું અહીંયા જ છું, આવે એટલે સ્ટોપ કરાવી દઈએ.
તો આગળના જે બિલો બાકી મૂક્યા હોય, બરોબર, એ પણ કઈ ગવર્મેન્ટ જતા ના કરે, એ બી ભરાવે. હવે સોશિયલ મીડિયા એવું બતાવે કે ફલાણા બેનના ચારસો રૂપિયા કપાઈ ગયા, પણ પચાસ જ વપરાશના કપાણા હોય, સાડા ત્રણસો આગળના બાકી.
બોલો બોલો, શું કહો?
હવે મારે તમને એમ પૂછવું છે કે તમે આટલા બધા આવીને સવાલ કરો, તમે આ મીટર વિશે શું જાણો છો?
મને એટલી ખબર પડે છે, હું જનતા તરીકે, હું મીડિયા તરીકે આવેલો, એટલે
જનતાની સારી વસ્તુમાં અવાય, ખરાબ વસ્તુમાં
શું શું
તમને એ લોકોને
ના અવાય.
એક મિનિટ ઉભા પંજાભાઈ, એક મિનિટ, એક મિનિટ, એમને બોલવા દો.
પૂછવા માટે કે તમારી પરમિશન છે, તમ એમની પરમિશન છે તમારી પાસે?
શું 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 તમને ખબર છે મીટર કોની પ્રોપર્ટી છે?
એ લોકો એમને કોલ કરીને બોલાવ્યા છે.
તમે
ખબર છે?
હા હા, એટલે તમારે એવું છે, ઉભા રહો.
શું જાણો છો મીટર વિશે? એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હા
ડીજીવીસીએલ એના પાવરનું તંત્ર સારી રીતે ચલાવવા માટે, લોકોના ઘરે પાવર પહોંચે એના માટે, લોકોની કમ્પ્લેન ઝીરો થાય એના માટે જે બી સુધારા વધારા એની સિસ્ટમમાં કરવા પડે તે ડીજીવીસીએલ કરવા માટે બાહ્ય છે. આ લખાણમાં છે, લાવો બતાવો, બતાવો, આ
બતાવો
ઓકે, હા બતાવો.
બતાવું છું.
બતાવો,
જો આ જે છે મીટર અને સર્વિસ લાઇન ડીજીવીસીએલની સંપત્તિ છે અને એને બધા વીજ
અને માહિતી પૂરી પીરસજો, અધૂરી ના પીરસતા, લોકોને ભ્રમમાં ના દોરતા. આજ સુધી લોકોને ભ્રમમાં લોકોને દોરાવ્યા તમે લોકો.
મારો સવાલ સીધો છે, સ્થાનિક લોકનો
તો એક જ વાત કરવી છે,
તો સવાલ અમે ગ્રાહક,
વિરોધ છે, સ્થાનિક લોકને તમે પૂછ્યું?
તમે શું જાણો છો?
તમે શું જાણો છો પહેલા મને?
હું નથી જાણતો, હું મીડિયા તરીકે આવ્યો છું, મને એટલી ખબર.
બસ તો પછી શું કામ મારી વાત
મને
બે મિનિટ, એ બે મિનિટ, બે મિનિટ.
હા
તમારો તમે એક જ એક જ એક ભાઈ, બે જ મિનિટ, બે ભાઈ, મને બોલવા દો.
સાચી વાત નથી. તમે છે જાણતા જ નથી તો પછી તમે ઇન્ટરવ્યુ તો વ્યવસ્થિત લ્યો ને.
બીજું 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 તમે
અમારી પેલા જાણો, બરાબર
સાહેબ, તમારું નામ શું?
ભાઈ બોલવા તો દેવ, ભાઈ
જાણો.
સાહેબ, તમારું નામ શું?
બોલવા તો દેવ.
સાહેબ, તમારું નામ શું?
હા, તમારું શું નામ?
તમારું નામ? મારું નામ અજયભાઈ નાનજીભાઈ ખુમાણ, પ્રદેશ ટ્વેન્ટી ફોર નો કેમેરામેન.
ઓકે, હું રાજનભાઈ, DGVCL રેવન્યુ ડિપાર્ટમેન્ટ, એમએમઆર મીટરમાં બદલું છું.
આપનું નામ? ઓકે.
ચાલો,
તો પછી હું કરું? તમે તમે જાણો છો મીટર વિશે?
બસ તો સાચી વસ્તુ જાણો ને, સાચી વસ્તુ પીરસો.
તો પછી આ કાગળ પર લખાણ છે તે તો જો તમે.
લોકો વચ્ચે વૈમનસ્ય ઊભું કામ કરો છો તમે?
આ કાગળનું લખાણ તો જો.
લોકો વચ્ચે વૈમનસ્ય ઊભું થાય એવું લાગે.
અરે મારી વાત સાંભળો, અમારું કામ છે, અમારું કામ છે સમજાવ.
સાચી માહિતી લોકો સુધી પહોંચાડવા મીડિયાની જવાબદારી છે. અધૂરી માહિતીને લીધે પ્રજા અધૂરી માહિતીને લીધે પ્રજા ભ્રમમાં જો કેમ ભાઈ, બરાબર?
તમે મારી વાત સાંભળો, એ બધી વાત છોડી દો તમે. મને અહીંયાની મને મારી વાત તમે સાંભળો, સાચી જ છે મારી વાત.
સાચી વસ્તુ, સાચી માહિતી બતાવી, બસ that's all, બરાબર?
તમે અહીંયા મંજૂરી લીધી છે એપાર્ટમેન્ટ વાળાની?
એ તમને બધું આપીએ, એ બધું
આ બધી વસ્તુ તમે
મેન્ટ એપાર્ટમેન્ટ વાળાની મંજૂરી છે?
આપીએ, એ બધું આપીએ. છતાં વધારે માહિતી હોય તો અમારી ઓફિસે જઈ શકો છો.
તમે મારે ઓફિસ જવાની જરૂર નથી.
આ બધી તમે હમણાં માહિતી કેવું છો એ અમારે કાઢવા પહેલા તમે માહિતી આપી છે અમને?
હા, તમે બધું જ તમને બતાવશું બેન, બધું બતાવશું
તો પછી અમારી પરમિશન કેવી રીતે મંજૂરી કરવા વગર એમણે કર્યું છે?
તમારી હલો, તમારી મંજૂરી છે મીટર બદલ?
હવે તમે માહિતી આપો એ કોઈ મતલબ નથી ને અમારે આ જોઈએ જ નથી.
તમને બધી માહિતી આપીએ બેન. તમારી અમે તમને નોટિસ
અમારી મંજૂરી વગર કર્યું, તમારા મીટર અમારા ચેન્જ કરી દો, બસ.
અમે તમને જો બેન સાંભળજો
એ લગાવી દો અમારે.
એટલે તમારું કેવું છે, જૂના મીટરમાં ફોલ્ટ છે?
અમે જ્યારે પરમિશન
જૂના મીટરમાં ફોલ્ટ છે એટલે ચેન્જ કર્યું છે?
ભાઈ, ડીજી જી જો મીટર અને મારી વાત સાંભળો ભાઈ, તમારો મારો મારો સાંભળો, મારી વાત સાંભળો.
મારો સવાલ એ છે, મારો સવાલ એ છે, જૂનું મીટર ખરાબ છે?
ડીજી જી બી જો મારી વાત સાંભળો, હું ઓન પેપર તમને મારી વાત સાંભળો.
જૂનું મીટર ખરાબ છે? જૂનું મીટર ખરાબ છે? જૂનું મીટર ખરાબ છે? મારો એક જ સવાલ છે, જૂનું મીટર ખરાબ છે?
એમ નહીં, અમારે અમારે નવું વર્ઝન નહીં લાવવાનું, અમારે અપડેટ નહીં થવાનું, અમારે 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 અપડેટ નહીં અમારે અપડેટ નહીં થવાનું.
તમે ચેન્જ કર્યું, તમારી મારી નહીં નહીં, જૂનું મીટર ખરાબ છે? જૂનું મીટર ખરાબ છે?
મારી વાત સાંભળી લો
તમારું કેવું એવું છે, જૂનું મીટર ખરાબ છે?
એક મિનિટ. અમારે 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 અપડેટ નહીં થવાનું, અમારે અપડેટ
જૂનું મીટર ખરાબ છે? મારો મારે તમારે ન્યૂઝ કવર કરેલું છે,
ન્યૂઝ તમે તો ન્યૂઝ તમે તો ન્યૂઝ
ભરાવા તથ્યો છે.
અમે ન્યૂઝ કવર કરેલું છે.
તમારી પાસે તથ્યો છે. તમે ન્યૂઝ વાળા છો ને, તથ્યો વગર વાત નથી કરતા.
ખોટી લોકોને ભ્રમમાં
હા,
તમારું કામ છે સચ્ચાઈ આપવાનું.
ના પાડો. તમે લોકોને
અને અમે સચ્ચાઈથી, અમે સ્થાનિક લોકની
તમારી પાસે તથ્યો છે?
સચ્ચાઈની સાથે
તથ્યો
રજૂઆત છે,
ચાલો, મીડિયાની જવાબદારી
છે તથ્યો.
સ્થાનિક લોકની
તમે હમણે એમ
સાથે ચાલવાની.
રજૂઆત છે,
બોલ્યા કે સત્તરસો નું બિલ મેં
લોકોને ભ્રમમાં
એ એ સ્થાનિક
જોયેલું છે લોકોનું.
ઓછો, લોકો ભ્રમી જાય,
લોકની રજૂઆત છે, સ્થાનિક
તમારી પાસે તથ્ય છે?
લોકો ભ્રમી જાય.
લોકની રજૂઆત છે,
મને બતાવો
બોલો, મારી પાસે તથ્ય છે કે બિલ ઓછા આવ્યા?
સ્થાનિક લોકની
તમારી પાસે છે?
તમે ન્યૂઝ વાળા છો ને, તો બી હું તથ્યો આપું.
રજૂઆત છે.
બોલો, મેં શું કીધું?
હું સ્થાનિક લોકની રજૂઆત લઈને કહું છું.
તમારું કામ છે સચ્ચાઈ બહાર લાવવાનું, તો બી હું સચ્ચાઈ બહાર લાવું, પણ તમારી પાસે તથ્ય છે?
સચ્ચાઈ અમે સ્થાનિક અમારું નથી નાખતા, અમે પોતે અમારા ઘરના શબ્દ નથી નાખતા,
તમે ન્યૂઝ ચેનલ ચલવો છો તો તમારે તથ્યો લઈને ફરવાનું
અમે લોકો શું બોલ્યા? હમણાં
અમારા ઘરના શબ્દ નથી
હોય.
અમે જ બોલ્યા એક દિવસ
નાખતા.
તમે જ બોલ્યા કે તથ્યો તમે
સત્તરસો બિલ આવ્યું, બીજી આપો મને બસ.
હું હું કહું છું, અમારા હા અમારી પાસે જે ન્યૂઝ આવે છે અમે એના અનુસંધાન વેસુમાં અમે અમે વેસુમાં કવર કરેલું, સ્માર્ટ મીટરને લઈને વિરોધ કરેલો,
એવું કીધું કે બિલ વધારે આવ્યું, કોનું બિલ આવ્યું વધારે? બિલ કોનું આવ્યું વધારે? તમે મને કહો ત્યાં મારી વાત એક
ભરાયું બતાવો.
સ્માર્ટ મીટરને લઈને વિરોધ થયેલો.
વેસુ, મારી વાત સાંભળો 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 સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
વેસુની અંદર, પીપલોદની અંદર સ્માર્ટ મીટરને લઈને વિરોધ થયો, પર ડેનું વધારે બિલ આવ્યું. સ્થાનિક લોકની રજૂઆત હતી, અમારી નથી.
મારી હવે ફરી ગયા તમે, હમણે જ બોલ્યા સત્તરસો બિલ નહીં ભર્યું, હવે લોકો પર નહીં નાખો ને.
મીડિયા તરીકે અમે મીડિયા તરીકે અમે મીડિયા તરીકે જ વાત કરીએ. મીડિયાની સ્થાનિક લોકોની રજૂઆત છે, અમારી નથી, અમારી નથી રજૂઆત.
બીજું, તમે જે વેસુની વાત કરો છો તે વેસુથી પ્રીપેડ મીટરની જે રિચાર્જ વાળા મીટર આવે તેની શરૂઆત થયેલી, જે સરકારે બંધ કરી દીધા, જે તમને હમણાં કદાચ ખબર બી નહીં
હા,
અમને ખબર જ નથી, માહિતી જ નથી એમની પાસે.
હશે. જે તમે આ વિડીયો લઈને અમારા ઉતારો છો, તમને પ્રીપેડ મીટર છે જ નહીં, આ એ વસ્તુની ખબર જ નથી, એટલે તમે વેસુનું ઉદાહરણ આપો છો.
તમે આ સ્થાનિક લોકને કીધું, સ્થાનિક લોકને કીધું આ વસ્તુ તમે સ્થાનિક કોને કોને
તો પછી બધું કીધું, બધું કીધું,
એના માટે તમે
ખબર છે
તમારે પૂછો
આવ્યા છીએ,
આમાંથી?
પ્રમુખને.
એના માટે અમે આવ્યા છીએ.
તો પછી એના
પેલા આ બાજુ
પૂછો કોને ખબર છે?
માટે તમે આવ્યા છે, અમે તો આવ્યા.
ખબર છે કોને?
તમે સત્તરસો નું બિલ બતાવો પહેલા.
તમે સ્થાનિક લોકને કોને ખબર છે કે આ સ્માર્ટ મીટર છે કે તમે બોલ્યા એ મીટર છે?
તમે બિલ તમે હા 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 તમારું પ્રેસ તમે જુઠ્ઠા ઉપર ચાલો છો યાર.
તમે સ્માર્ટ મીટર છે કે એવું કોને ખબર છે? તમે મને વાત કરો. શું શું સાહેબ બોલો?
તમે હકીકત પર હો ને તો મને બિલ બિલ બતાવો.
હું તમે બોલ્યા કે મીડિયા, હું મીડિયા શું મીડિયા શું મીડિયા શું?
તમે જુઠ્ઠું બોલો છો, તમે જુઠ્ઠું બોલો છો, હું આયરું જુઠ્ઠું બોલો છો તમે.
એટલે તમે આ
તમે જૂઠું બોલો છો,
તમે સત્તરસો ના બિલની વાત કરી, આ ગ્રાહકને તમે ભરમાવો છો.
લોકોને જાણ કરી કે આ સ્માર્ટ મીટર છે કે સાદું મીટર? તમે સાદું મીટર છે કે એવું કીધું?
તમે સત્તરસો નું બિલ બતાવો પહેલા.
તમે કીધું? તમે સ્થાનિક લોક તમને લોકને કીધું કે આ સાદું મીટર છે કે સ્માર્ટ મીટર છે એવી જાણ કરી?
તમે એમ કેવો છો, તમે
સોસાયટીમાંથી એક પણ વ્યક્તિ બિલ લાવી આપે, સ્માર્ટ મીટર લાગવાથી બિલ વધારે લાગશે, અમે નહીં લગાવીએ. ચાલો, એ ભાઈ લઈ આવે તો નહીં લગાવીએ. ચાલો, આ ભાઈ મીડિયા વાળા ભાઈ લઈ આપે તો બસ.
તમારે સ્થાનિક લોકની કોઈની રજૂઆત છે?
આ તો ખોટી વીક પોઈન્ટ પકડી પકડી વાતો કરો.
એ બધી ખોટું ખોટું એ
સ્થાનિક લોક તમને કોઈ કીધું કે આ સ્માર્ટ મીટર છે કે સાદું મીટર છે એવી જાણકારી આપી?
હા, એ ભાઈ ખોટું ખોટું ખેંચ્યા કરે છે. ભાઈ, કામ ચાલુ રાખજો
તમારે મીટર બદલવું છે?
જો ભાઈ,
ભાઈ. સ્માર્ટમાં મારી વાત સાંભળો, સ્માર્ટ નો મતલબ રિચાર્જ પ્રીપેડ મીટર છે કેવું તું તે એ મીટર આ નથી.
હા.
અમે એટલા માટે જ અહીંયા આવીને ઊભા છે તમારી સાથે વાત કરે.
સમજાવવા માટે આવ્યા છીએ અમે, હાથ જોડી તમે સમજાવ.
ત્યાં બિલ જે તમે ભરો છો અમને.
આ ન્યૂઝના રિપોર્ટર છે Arvind Rathod. Gujarati news channel Surat. ગુજરાતથી તમને મહત્વના સમાચાર મળતા રહેશે, માટે જોતા રહો ગુજરાતી ન્યૂઝ. ધન્યવાદ.